સમાચારો. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. ઉપલેટા તાલુકાના મોટી પાનેલી, હરિયાસણ, કોલકી, સતવડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો. રાજકોટ જિલ્લાના ગોંડલમાં સતત બીજા દિવસે વરસાદ થયો. ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવનથી અનેક વૃક્ષો ધરાશાયી થયા. અચાનક વરસેલા વરસાદથી શહેરના રાજમાર્ગો પર પાણી ફરી વળ્યા. જામનગર જિલ્લાના જામજોધપુરમાં વરસ્યો ધોધમાર વરસાદ. હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ જામજોધપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન ફૂંકાયા બાદ ભારે વરસાદ થયો. એક દિવસના વિરામ બાદ જૂનાગઢ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ અને બફારા બાદ જૂનાગઢ શહેરમાં વરસાદ થયો. સતત વરસી રહેલા વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો કમોસમી વરસાદ. Yagnik road, Gondal road, Dhebal road સહિતના વિસ્તારમાં વરસાદ થયો. દિવસભરના અસહ્ય બફારા બાદ સાંજના સમયે વરસ્યો કમોસમી વરસાદ. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી, શાપર, વેરાવળ સહિતના વિસ્તારમાં વરસાદ થયો. અસહ્ય ઉકળાટ બાદ કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ગોંડલ અને તેની આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદથી ઉનાળુ તલ, મગ સહિતના પાકને નુકસાન. રાજકોટ જિલ્લાના જેતપુરના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ થયો. જેતપુર, સરદાર, મેવાસા, હરિપર, ખીરસરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો. અચાનક ભારે પવન ફૂંકાયા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક. ચક્રવાત અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. કહ્યું, અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. દરિયામાં પવનની ગતિ 50થી 60 કિલોમીટર રહેવાની શક્યતા. 31મી મે સુધી વાવાઝોડાની અસર અનુભવાશે. રાજ્યના તમામ ભાગોમાં ચક્રવાતની અસર થશે. દક્ષિણ ગુજરાતમાં 10થી 12 ઇંચ વરસાદની શક્યતા. ગુજરાતમાં હજુ 6 દિવસ કમોસમી વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 40થી 60 કિલોમીટરની પ્રતિ કલાકે પવન ફૂંકાવાની શક્યતા. 23થી 27 તારીખ સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતા. અરબી સમુદ્રમાં ડિપ્રેશનની સ્થિતિના કારણે સર્જાયો ચોમાસા જેવો માહોલ. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી. રાજ્ય સરકારે જિલ્લા વહીવટીતંત્રને એલર્ટ રહેવા માટે સૂચના આપી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી, અમરેલી, ભાવનગરમાં એલર્ટ. આ જિલ્લામાં 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરવા સૂચના. ઉપરવાસમાંથી ભારે વરસાદથી ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો. ઉકાઈ ડેમની સપાટી 345 ફૂટ પર પહોંચતા ડેમમાંથી 5971 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. કોઝવેની સપાટીમાં વધારો થતાં લોકોને એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી.
દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર સતર્ક. સુરત કલેક્ટરે કંટ્રોલ રૂમની કરાવી શરૂઆત. 24 કલાક કાર્યરત રહેશે આ કંટ્રોલ રૂમ. તમામ સ્થિતિ પર રાખવામાં આવી રહી છે નજર. Gandhinagar state emergency operation centre પર કરવામાં આવી રહ્યું છે રિપોર્ટિંગ. સંભવિત વાવાઝોડાની આગાહીને પગલે ઓખા કોસ્ટગાર્ડ દ્વારા આપવામાં આવી સૂચના. કોસ્ટગાર્ડના જવાનોએ દરિયાઈ વિસ્તારમાં જઈને માછીમારોને સાવધાન રહેવા માટે અને તરત દરિયા કિનારે પરત ફરવા માટે સૂચના આપી. સલામતીના ભાગરૂપે તમામ માછીમારોને દરિયામાં ન જવાની સૂચના અપાઈ. દાહોદમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસ્યો વરસાદ. ચાકલિયા રોડ પર આવેલા સરકારી અનાજના ગોડાઉનનો પતરાનો શેડ ઉડ્યો. પતરાનો શેડ ઉડીને રસ્તા પર પડ્યો. અકસ્માત ટળ્યો. શેડ તૂટવાના કારણે મોટું નુકસાન. કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાનને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી પ્રતિક્રિયા. માવઠાથી બાગાયતી સહિતના પાકોને નુકસાન થયું છે, જેને લઈને ખેતીવાડી વિભાગ જિલ્લામાં કરી રહ્યું છે સર્વે. સર્વે બાદ અહેવાલના આધારે આગળ વધશે રાજ્ય સરકાર અને વિચારણા કરશે. ગીર સોમનાથનું વેરાવળ માર્કેટયાર્ડ 25 મે સુધી બંધ રહેશે. વરસાદની આગાહીના કારણે સાવચેતીના ભાગરૂપે 3 દિવસ માટે યાર્ડ બંધ કરવામાં આવ્યું. ખેડૂતોને જણસી લઈને ન આવવા માટે સંદેશ અપાયો. અમરેલીના રાજુલા ધારેશ્વર ગામ નજીક નવી પાઇપલાઇન નાખવાની કામગીરીમાં વિવાદ. દાતરવાડી ડેમ 1માંથી નવી પાઇપલાઇન નાખવાની કામગીરી કરાતા ખેડૂતોએ પાઇપલાઇન ન નાખવા માટે વિરોધ કર્યો. નારાઓ લગાવીને રામધૂન બનાવીને અને વિરોધ કરવામાં આવ્યો. કામ બંધ કરાવવા જતા ખેડૂતોની કરાઈ અટકાયત. ચાઇના, સિંગાપુર, થાઇલેન્ડમાં કોરોનાના કેસ વધુ આવ્યા. ગુજરાતમાં જાન્યુઆરીથી મે સુધી કોરોનાના કુલ 21 કેસ નોંધાયા. હાલ 15 એક્ટિવ કેસ, અમદાવાદમાં 13, અમદાવાદ રૂરલમાં 1 અને 1 રાજકોટમાં કેસ જોવા મળ્યો. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં 20 વર્ષીય યુવતી કોરોના પોઝિટિવ આવી. આઈસીએમઆરનો રિપોર્ટ પોઝિટિવ. હાલ દર્દી ઓક્સિજન પર. દર્દીને શ્વાસ ચડવો, તાવ આવવાની સમસ્યા. કોરોનાના કારણે સોલા સિવિલ હોસ્પિટલમાં વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. દવા, ઓક્સિજન અને ઇન્જેક્શનનો પણ સ્ટોક તૈયાર.